કેમ છો વિદ્યાર્થી મિત્રો? Good morning. હવે આજે આપણે ધોરણ સાત ગુજરાતી પૂરક વાંચન, જે આપણા પાઠ પૂરા થાય અને પાછળ જે પાઠ આવે છે પૂરક વાંચનમાં, એમાં આપણી પહેલી કવિતા છે ગોવિંદના ગુણ ગાશું. ગોવિંદ એટલે તમને બધાને ખબર છે કે ભગવાન, આપણે ભગવાનના ગુણ ગાવાના છે. એના લેખક છે મીરાબાઈ. મીરાબાઈને તમે તો સારી રીતે ઓળખો છો. તો હવે આજે આપણે એના વિશે આપણે શીખીશું. હવે હું તમને પહેલાં ગાતી જઈશ અને કવિતા સમજાવતી જઈશ. બાજુમાં ચોપડીમાં તમને ચિત્રો આપેલા છે કનૈયાનું અને મીરાબાઈનું, બરાબર? પ્યારા ગોવિંદના ગુણ ગાશું રાણાજી, અમે પ્યારા ગોવિંદના ગુણ ગાશું. ચરણામૃતનો નિયમ અમારે, નિત્ય ઉઠીને મંદિર જાશું રાણાજી, અમે ગોવિંદના ગુણ ગાશું. પ્રભુજી રૂઠે રે મરી જાશું, વિખના પ્યાલા રાણાજીએ મોકલ્યા, ચરણામૃત કરી લેશું રાણાજી, અમે પ્યારા ગોવિંદના ગુણ ગાશું. રામના નામનું જહાજ બનાવશું, તેમાં બેસીને તરી જાશું. બાઈ મીરા કે પ્રભુ ગિરધરના ગુણ ગાશું. ચરણ કમળ પરવારી જાશું રાણાજી, અમે પ્યારા ગોવિંદના ગુણ ગાશું. હવે શું કીધું છે કે અમે પ્યારા ગોવિંદના, પ્યારા એટલે પ્રેમથી અમે ભગવાનના ગુણ ગાશું. રાણાજી અમે પ્યારા ગોવિંદના ગુણ ગાશું. ચરણામૃતનો નિયમ અમારે, ચરણામૃત એટલે કે સંતના પગ ધોવામાં આ પાણી જે પગ ધોવામાં આવે ને એ પાણી એ જ એ અમૃત, કે સંતના પગ ધોયેલા પાણીને આપણે અમૃત માની અને એ ચરણામૃત લેવાનો અમારે નિયમ છે. નિત્ય ઉઠી મંદિર જાશું, નિત્ય એટલે દરરોજ ઉઠીને અમે મંદિરે જઈશું. અને અમે રાણાજીને કહે છે મીરાબાઈ, તમને ખબર છે કે મીરાબાઈના લગ્ન રાણાજી સાથે થયા હતા, પણ રાણાજીને આ ભગવાનનું નામ લેતા હતા મીરાબાઈ, એટલે ગમતું નહોતું. એટલે મીરાબાઈ રાણાજીને કહે છે કે જુઓ, અમારે તો પ્યારા ગોવિંદના જ ગુણ ગાવાના છે અને સંતના પગ ધોયેલા પાણી અમારે અમૃત સમાન છે, એ અમારે રોજ લેવાનો નિયમ છે. રોજ સવારે ઉઠીને અમારે મંદિરે જવાનું. રાણોજી રૂઠશે તો રાજ તજાવશે. જો રાણોજી એટલે કે એના જે પતિ છે મીરાના રાણાજી, એ જો કે અમારી ઉપર કોપશે કે ખીજાશે, રૂઠશે એટલે ખીજાશે, તો અમે એનું રાજપાટ છોડી દઈશું, એનું રાજપાટ. પ્રભુજી રૂઠે તો મરી જશે. જો પ્રભુજી જ્યારે અમારી ઉપર કોપશે, ખીજાશે તો અમે મરી જઈશું, પણ રાણાજી અમે તો ગોવિંદના ગુણ ગાવાના. વિખના પ્યાલા રાણાજી, વિખ એટલે વિષ, ઝેર. ઝેર તમને બધાને ખબર છે કે રાણાજીએ મીરાબાઈને મારી નાખવા માટે એમણે ઝેર ભરેલો પ્યાલો મીરાબાઈને આપ્યો હતો. એમણે ચરણામૃત કરી અને લઈ લીધું અને રામનું નામનું જહાજ બનાવશું તેમાં બેસીને તરી. રામ ભગવાનને તો ખબર છે કે રામ એ ભગવાન હતા, એમનું અમે વહાણ બનાવીશું એમના નામનું, અને એમાં બેસી અને અમે ભગવાનના ધામમાં પહોંચી જઈશું. બાઈ મીરા કે પ્રભુ ગિરધરના ગુણ ચરણ કમળ પર વારી જાશું. ચરણ કમળ એટલે કે કમળ જેવું ચરણ પગ ભગવાનનો. એ ગિરિધર એટલે કે ગોવર્ધન પર્વત, કે ટટલી આંગળી ઉપર કૃષ્ણ ભગવાને આખો ગોવર્ધન પર્વત ઊભો રાખ્યો હતો. એ ગિરિધર, એ ગિરિધર એટલે ગોવર્ધન પર્વત, શ્રી કૃષ્ણ ગોવર્ધન પર્વત ધારણ કરનાર. ચરણ કમળ એટલે કે કમળ જેવા પગ છે, ચરણ એટલે પગ, એ ચરણ કમળમાં અમે વારી જઈશું. અમે પ્યારા ગોવિંદના ગુણ ગાશું. નીચે જો શબ્દના અઘરા શબ્દના અર્થ આપેલા છે. ગોવિંદ એટલે શ્રી કૃષ્ણ ભગવાન. ચરણામૃત દેવ કે સંતના પગ ધોવામાં વપરાયેલું પાણી એ જ અમૃત. રૂઠશે, કોપશે, ખીજાશે. વિખના એટલે વિષના, ઝેરના. ગિરિધર એટલે ગોવર્ધન પર્વત ધારણ કરનાર. ચરણ કમળ એટલે ચરણરૂપી કમળ, કમળ જેવો ચરણ એ પગ. તો હવે આ કવિતા તમારે ગુજરાતીની નોટમાં લખવાની છે અને એના અઘરા શબ્દના અર્થ પણ ગુજરાતીની નોટમાં તમારે લખવાના છે. Thank you.